Satadhar ના Vijay Bapu પર અત્યારે હાલ અનેક એવા આક્ષેપો લગાડવામાં આવી રહ્યા છે, એ પછી તેમની પ્રેમિકાને લઈને હોય કે પછી જમીન કૌભાંડના આક્ષેપો હોય. આ બધાની વચ્ચે આપા ગીગાનો ઓટલો છે, તેમના મહંત નરેન્દ્ર બાપુ છે, તેમનો અત્યારે હાલ પત્ર સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આજે આપણે તેના વિશે જ વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Satadhar ના Vijay Bapu પર અનેક એવા આક્ષેપો લાગ્યા. આ બધાની વચ્ચે હવે આપા ગીગાના મહંત નરેન્દ્ર બાપુ છે, તેમનો પણ અત્યારે હાલ એક પત્ર સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે આ પત્ર તો જૂનો છે, પરંતુ આ પત્રની અંદર જે વાતો લખી છે તેના ઉપરથી એવું લાગી રહ્યું છે કે સત્તાધારમાં જે વિવાદ ચાલી રહ્યો છે તેનું સમાધાન કદાચ આવવાનું હોય. જો પત્ર વિશેની વાત કરવામાં આવે તો તમે મારી પાછળ જે આ પત્ર જોઈ રહ્યા છો તેમાં લખવામાં આવ્યું છે કે હાલમાં આપણી ગુરુગાદી એટલે કે સત્તાધાર ધામમાં ચાલી રહેલા વિવાદ બાબતે જે આ સમગ્ર પત્ર છે તે અત્યારે હાલ નરેન્દ્ર બાપુ દ્વારા લખવામાં આવ્યો છે. એટલું જ નહીં, તેમને આ પત્ર છે તે વિજય બાપુને લખ્યો છે. તેની સાથે જ કહેવામાં આવ્યું છે કે અત્યારે હાલ આપણી જગ્યાની ગાદી ઉપરના જે વિવાદ ચાલી રહ્યો છે, જે વિવાદને શાંત કરવાની નૈતિક જવાબદારી અમારી પણ છે. જે વિવાદ ચાલી રહ્યો છે તેમાં ગીતાબેનનો પણ અહીંયા સાફ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અહીંયા કહેવામાં આવ્યું છે કે ગીતાબેન જે આપણા મંદિરની બાજુમાં રહેતા ગીતાબેનના નામ સાથે જોડીને વિવાદો છે જે થઈ રહ્યા છે, જે આપણા બંનેની ગુરુગાદી એટલે કે સત્તાધારની જે જગ્યા છે તેને વ્યક્તિગત આક્ષેપો તેમજ હિસાબની ખૂબ જ બદનામી થઈ રહી છે તેવું પણ અહીંયા કહેવામાં આવ્યું છે. તેમણે એમ પણ કહ્યું છે કે સત્તાધારની જગ્યાની અંદર આસ્થા, શ્રદ્ધા તેમજ સનાતન ધર્મને લોકો ખૂબ જ મોટી ઠેસ પહોંચાડી રહ્યા છે અને ખૂબ જ પરિસ્થિતિ છે તે દુઃખની છે. આટલું જ નહીં, તેમણે એવું પણ કહ્યું છે કે અહીંયા આપણે અત્યારે હાલ બંને લોકો શિષ્યો છે, તેમ છતાં પણ આ દરેક જગ્યા ઉપર સવાલો કેમ ઊભા થઈ રહ્યા છે તેના વિશેની આ પત્રમાં વાત કરવામાં આવી છે. જો અગત્યના મુદ્દા વિશેની વાત કરવામાં આવે તો અહીંયા તેમણે એમ પણ કહ્યું છે કે દરેક મુદ્દાઓને તાત્કાલિક ધોરણે કાયદાકીય રીતે અમલવારી પણ કરવામાં આવશે. વિજય બાપુની જે આ ગાદી છે તેને જ લઈને સત્તાધારની જગ્યાઓની પરંપરા મુજબ નીચે રહેલા મુદ્દાઓનું જાતે જ પાલન કરીને બંને ગુરુભાઈઓને જવાબદારીઓ પણ છે તેવું પણ અહીંયા કહેવામાં આવ્યું છે. અહીંયા પહેલી વાત એ કરવામાં આવી છે કે જે સત્તાધારની જગ્યા નામનું ટ્રસ્ટ ચાલી રહ્યું છે, જે પણ થોડા સમય અગાઉ એ પણ વિવાદમાં જ આવ્યું હતું, તેને લઈને પણ અહીંયા વાત કરવામાં આવી છે. અહીંયા કહેવામાં આવ્યું છે જેમાં હાલ બે ટ્રસ્ટીઓ છે તેમજ પાંચ ટ્રસ્ટીઓ રાખી શકાય તેવી જોગવાઈઓ છે. બીજું ટ્રસ્ટ સત્તાધાર ગૌશાળા ટ્રસ્ટ, જેમાં હાલમાં ચાર ટ્રસ્ટીઓ છે, તેમાં પણ એક ટ્રસ્ટીનો ઉમેરો કરી શકીએ છીએ તેવી પહેલી અહીંયા માંગ કરવામાં આવી છે. આ માંગ છે તે વિજય બાપુને લઈને કરવામાં આવી છે કે જે તે ટ્રસ્ટીને લઈને જે સવાલો ઊભા થયા હતા તેમાં પણ હવે એક ટ્રસ્ટીનો ઉમેરો કરી શકીએ છીએ તેવું પણ અહીંયા કહેવામાં આવ્યું છે. બીજી વસ્તુ, જે પૈસાને લઈને સવાલો ઊભા થયા હતા, સત્તાધારના જે પૈસા કોની તરફ જઈ રહ્યા છે એવું અત્યાર સુધી એવા ઘણા બધા આક્ષેપો હતા, કે ગીતાબેનને લઈને આ પૈસાનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. અહીંયા તે જ પૈસાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે સતાધાર જગ્યામાં જે દાનપેટી આવેલી છે તે સંપૂર્ણ દાનપેટીઓને બે વ્યક્તિની સહીથી સીલ કરવામાં આવે. એટલે બે વ્યક્તિમાં અહીંયા કહેવામાં આવ્યું છે કે વિજય બાપુ જે છે તે તેમની સાથે જ નરેન્દ્ર બાપુ જેમના પત્ર લખ્યો છે તે બંનેની હાજરીમાં આ દાનપેટી છે તેને સીલ કરવામાં આવે, જેથી કરીને પૈસાને લઈને હવે કોઈ પણ બીજા નવા સવાલો છે તે ઊભા ન થાય. કારણ કે એવું કહેવામાં આવતું હતું કે આ દરેક પૈસા છે તે ગીતાબેનની પાસે છે અથવા તો તેમનો વહીવટ છે તે ગીતાબેનની પાસેથી છે, તેવા અનેક એવા આક્ષેપો અત્યાર સુધી લોકો કરતા આવ્યા છે, એવી ચર્ચાઓ વહેતી થઈ છે. પરંતુ હવે આ બધાની વચ્ચે જે આપા ગીગાના મહંત છે તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે નરેન્દ્ર બાપુ પોતે તેની સાથે જ જે વિજય બાપુ છે તે બંનેની હાજરીમાં દાનપેટી છે તેને સીલ કરવામાં આવે, જેથી કરીને પૈસાને લઈને કોઈ પણ બીજા એવા સવાલો ઊભા ન થાય. એટલું જ નહીં, આ તો વાત થઈ પૈસાની, તેની સાથે તેમણે એમ પણ કહ્યું છે કે સીસીટીવી કેમેરાની નજર રાખીને સીલ ખોલીને દાનપેટી રકમની ગણતરી કરવામાં આવે, તે જ રકમ બીજે દિવસે સવારે બેંકમાં જમા કરાવવામાં આવે, જેથી કરીને હવે કોઈ પણ એવા સવાલો છે તે ઊભા ન થાય. એટલે અત્યાર સુધી જે વહીવટ ચાલતો આવ્યો છે તેને જ લઈને અહીંયા સવાલો ઊભા થયા છે અને એવું પણ કહેવામાં આવ્યું છે કે હવે આ વહીવટ છે તે બેંકના જેટલા પણ પૈસા છે તે બેંકમાં જમા કરાવવામાં આવે, જેથી કરીને હવે કોઈ પણ કોઈ પણ નવો વિવાદ છે જે પૈસાને લઈને હવે ઊભો ન થાય. કારણ કે વિજય બાપુ ઉપર અનેક એવા પૈસાના કૌભાંડના પણ આક્ષેપો લગાડવામાં આવ્યા છે. એટલું જ નહીં, જમીન કૌભાંડના પણ તેમના ઉપર અત્યારે હાલ આક્ષેપો છે તે લગાડવામાં આવી રહ્યા છે. આ બધાની વચ્ચે જો આગળ વાત કરવામાં આવે તો તેમણે એમ પણ કહ્યું છે કે સત્તાધારની જગ્યામાં આપા ગીગા તેની સાથે જ અનેક એવા દેવસ્થાનો છે જે હાજરા હજુર છે, જેથી કરીને હવે સત્તાધારની જગ્યામાં કોઈ પણ પ્રકારની સિક્યોરિટીની આવશ્યકતાઓ નથી, તો તરત જ તેને બંધ કરીને ખોટા ખર્ચાઓ જે થઈ રહ્યા છે તેને બંધ કરવામાં આવે. કારણ કે અત્યાર સુધી સત્તાધારના જે પૈસાનો વિવાદ હતો તેમાં અનેક લોકો એવી ચર્ચા કરી રહ્યા હતા કે અત્યાર સુધી અનેક એવા ખોટા ખર્ચા છે જે સત્તાધારમાં થઈ રહ્યા છે ને તેને જ લઈને હવે અહીંયા એમ પણ કહેવામાં આવ્યું છે કે કોઈ જ સિક્યુરિટીની અહીંયા જરૂરિયાત નથી, કોઈ વસ્તુની એવી જરૂરિયાત નથી જેથી કરીને આપણે સત્તાધારનો વિવાદ છે તે વધારે વકરી શકે છે. એટલા માટે થઈને આ દરેક વસ્તુઓને પણ બંધ કરવામાં આવે, જેથી કરીને ખોટા ખર્ચા થઈ રહ્યા છે તે પણ બંધ થાય. અત્યાર સુધી જે પણ વસ્તુ હતી એ દરેક વસ્તુ આપણે વાત કરી, પરંતુ એમની સાથે તેમને અનેક એવા લોકો છે, અનેક એવા મુદ્દાઓ છે જેને લઈને વાત કરી છે. એટલું જ નહીં, ફક્ત દસ મુદ્દાઓ છે તેને લઈને અત્યારે હાલ તેઓ મેદાને આવ્યા છે અને જે સત્તાધારનો આ વિવાદ ચાલી રહ્યો છે જેમાંથી ત્રણ અગત્યના મુદ્દા વિશે તો આપણે ચર્ચા કરી, પરંતુ તેની સાથે તેમને અનેક એવા મુદ્દાઓ છે તેને લઈને હવે તેઓ મેદાને આવ્યા છે, જેથી કરીને સત્તાધારનો જે આ વિવાદ છે તે દિવસે ને દિવસે વકરી રહ્યો છે તે વકરે નહીં. આમાં ખાસ કરીને જો આ પત્ર વિશેની વાત કરવામાં આવે તો એક વાતનો ઉલ્લેખ તેમને કરવામાં આવ્યો છે, એ છે ગીતાબેનને લઈને. કારણ કે અત્યાર સુધી જે ગીતાબેન પ્રેમિકા એવું કહેવામાં આવે છે કે વિજય બાપુની તેઓ પ્રેમિકા છે, અનેક લોકો એવા આક્ષેપો લગાડી રહ્યા છે. આ દરેક વાતને લઈને હવે જે આપા ગીગા ઓટલાના મહંત છે નરેન્દ્ર બાપુ તે મેદાને આવ્યા છે. સવાલ અહીંયા ફક્ત ને ફક્ત એક એ જ થાય છે કે જો આ સત્તાધારના વિવાદના જે વિજય બાપુ છે તેમના ઉપર આટલા બધા આક્ષેપો થઈ રહ્યા છે, તેમ છતાં પણ વિજય બાપુ કેમ ચૂપ છે?
જો તેઓ સત્ય હોય તો શા માટે તેઓ અત્યાર સુધી બોલતા નથી? આવા આક્ષેપો અમે નહીં પરંતુ અત્યારે હાલ લોકો કરી રહ્યા છે કે જો વિજય બાપુ સાચા હોય તો કેમ તે કશું બોલતા નથી, અથવા તો પછી અત્યારે ગીતાબેન ક્યાં છે, તેવા સવાલ અત્યારે હાલ દરેક લોકોના મનમાં ચર્ચાઈ રહ્યા છે અને લોકો આ સવાલને લઈને અત્યારે હાલ જવાબ માંગી રહ્યા છે. આ બધાની વચ્ચે આપણે નરેન્દ્ર બાપુએ જે આ પત્ર લખ્યો છે તેના વિશે વાતચીત કરી, તેની સાથે જ તેમાં જે અનેક મોટા ખુલાસા થયા ગીતાબેનને લઈને હોય અથવા તો પછી તેના પૈસાને લઈને હોય, એ પણ આ પત્રમાં સાફપણે દેખાઈ રહ્યા છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.